નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં સો ઓરેન્જ BRTS બસના ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરી ચૂક્યા છે. ભેસ્તાન સ્થિત ઓરેન્જ BRTS ડેપો ખાતે ડ્રાઈવરોએ એકત્ર થઈને વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું અને આ વિરોધ પ્રદર્શન પાછળનું કારણ એ હતું કે ડ્રાઈવરોને સમયસર પગાર નથી ચૂકવાઈ રહ્યો. એટલું જ નહીં, પરંતુ ઈએસઆઈસી કપાય છે પરંતુ કાર્ડ નહીં આપતા હોવાની પણ રાવ ડ્રાઈવરોએ કોન્ટ્રાક્ટર ઉપર જોહુકમીનો આક્ષેપ પણ કર્યો છે. ડ્રાઈવરોના જણાવ્યા પ્રમાણે કોન્ટ્રાક્ટરે સ્પષ્ટપણે આદેશ કર્યો છે કે BRTS ગાડીનો જો અકસ્માત થશે તો તેની નુકસાની ડ્રાઈવરે ભરપાઈ કરવાની થશે. છેલ્લા એક મહિનાથી પગાર વગર ટળવળતા ડ્રાઈવરે બાવીસ દિવસ થયા તેમ છતાં પણ પગાર નહીં ચૂકવાતા આખરે તેમણે હડતાલનું એલાન કર્યું છે.
દર મહિને આ લોકો ત્રણ મહિનાથી કે નવી કંપની છે તો આ મહિના ચલાવી લો એમ કરીને વીસ તારીખ, બાવીસ તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે, બરાબર. મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું. ભાડેથી અમે રહીએ છીએ ને અમે બહારના, અમદાવાદના, યુપીના, બિહારના, બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે, બધા ભાડેથી રહે છે. તો બધા એમ જ એ જ ઇસ્યુ છે. પગાર અમને એકથી એક તારીખથી દસ તારીખની અંદર જોઈએ, અમારું એ જ ઇસ્યુ છે, બીજું કંઈ નથી. આ લોકો પગાર ટાઈમસર નહીં આપતા, પગાર સ્લીપ નહીં, અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ. પીએફ, મેડિકલ ઇસ્યુ, આ બધું ને I card કંઈ નથી અમારી જોડે કે અમે આ કંપનીમાં ડ્રાઈવર છે, સિટી બસ ચલાવીએ છીએ અમે, કંઈ અમારી જોડે પ્રૂફ જ નથી.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.